નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER Dharai. તો આજે આપણે થોડીક જીરા વિશે માહિતી આપવાના છીએ, તો બધા ખેડૂત મિત્રોને વિડીયોને છેલ્લે સુધી જોજો અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો. આ જે આપણી વાડીમાં 5 નંબર જીરું વાવેલું છે, તેમાં ફિલ્ડ ઉપર એટલે કે આપણે આંટો મારવા આવ્યા છીએ. 18-19 કિલોનું વાવેતર છે. વાવણી વાવેતર કર્યું તેથી આજ દિવસ સુધીમાં 60 દિવસનું જીરું થયું છે, એટલે કે ઉગીને 45થી 50 દિવસ આજુબાજુનો ટાઈમ થયો છે. વરિયાળીની અવસ્થાએ આવી ગયું છે. ને 2 દિવસથી હું જોઉં છું કે સોશિયલ મીડિયા ઉપર ઘણી જાહેરાતો આવે છે કે હુકારો હોય તો લીલો હુકારો હોય કે પીળો હુકારો હોય, આ દવાનો યુઝ કરો ને કંટ્રોલ કરી શકાય. પણ ખેડૂત મિત્રો, એવું કાંઈ છે નહીં. હુકારો રહ્યો એ જો તમે શરૂઆત હોય કે 10-20% સુકારો તમને દેખાય અને તમે પગલાં લ્યો તો તમને રિઝલ્ટ મળે. અને જો 40-50% આજુબાજુ સુકારો આવી ગયો હોય અને કોઈ એમ કહેતું હોય કે સુકારો કંટ્રોલ થઈ જાય તો એ વસ્તુ ખોટી છે. એટલે કોઈની એ રીતના વાતમાં આવવું નહીં અને ખોટા ખર્ચા જીરામાં કરવા નહીં. એટલે હું એટલી ભલામણ કરું કે જો જીરું તમારે સારું હોય તો તમે અવશ્ય ખર્ચો કરો તો તમને ઉત્પાદન મળે અને તમારા ખર્ચા ઊભા થાય. જો હુકારો હોય ને તમે ખર્ચા કરશો તો આપણા પૈસા પડવાના જ છે ખોટા, એટલે ખોટા ખર્ચા કરવાના નથી. ને ઘણા ખેડૂત મિત્રો વાવેતર 4 નંબર, 5 નંબર, 7 નંબર, 2 નંબર જીરાનું વાવેતર કરેલું હોય છે, પણ મારી વાડીમાં 4 ને 5 નંબર જીરાનું વાવેતર કરેલું છે. તો 5 નંબરમાં મને વધારે ડાળીઓ અને ફૂટ દેખાય છે 4 નંબર કરતાં. ખેડૂત મિત્રો, નક્ષત્ર 5 છે. આ છે તારક એગ્રી જેનેટિકનું નક્ષત્ર 5. ને 45-50 દિવસમાં જો આટલી હાઇટ હોય તો આની હાઇટ ઘણી સારી કહેવાય જીરામાં, મને જોતા એવું લાગે છે. અને તમે જોઈ શકો છો, કદાચ તમને જીરામાં પીળાશ દેખાતી છે, એનું કારણ છે કે આ બાજુથી તમને સૂર્યનો પ્રકાશ સીધો આ રીતના આવે છે અને વિડીયો મેં આ સાઈડથી ઉતારી રહ્યા છીએ તો તમને પીળાશ દેખાતી હશે, પણ એવું કાંઈ પીળાશ એવું છે નહીં, એકદમ ગ્રીનરી વાળો છોડ છે. એ પણ તમને બતાવીશું, પણ વિડીયોમાં તમને એ રીતના દેખાતું હશે. જો કોઈ એવી સોશિયલ મીડિયામાં તમે ખેડૂત મિત્રો જાહેરાત જોતા હોય કે આ પાવાથી સુકારો અટકી જાય તો એ વસ્તુ ખોટી છે. જે હું તમને કહી દઉં, એમાં ખોટા ખર્ચા કરશો નહીં ને સારું તમારે જીરું હોય તો તમે ખર્ચો કરો, ફૂગનાશકનો કરો, કાળી શરમી માટે તમે પગલાં લ્યો, થ્રીપ્સ કથીરી મોલા ગળાનો એટેક હોય તો તેનો યુઝ કરો અને સારું એવું તમે ઉત્પાદન મેળવી શકશો. ને અત્યારે ખેડૂત મિત્રો જો આપણે 2 દિવસથી કાળી શરમીના વિડીયો મૂકવેલા છે આપણી ચેનલ ઉપર. કોઈને જીરું 45-50 દિવસની અવસ્થાએ આવી ગયું હોય તો કઈ રીતના તેને એડવાન્સમાં કાળી શરમી માટે તમે છંટકાવ કરી શકો તેની માહિતી આપેલી છે. તે વિડીયોની લિંક તમને હું નીચે કોમેન્ટમાં બતાવી દઈશ, ત્યાંથી તમે જોઈ શકો છો પૂરા વીડિયો ને સારું એવું તમે રિઝલ્ટ મેળવી શકો છો. પણ ખેડૂત મિત્રો, તો તમારે જીરું સારું હોય તો જ તમે ખર્ચા કરજો, બાકી કોઈની વાતમાં તમે આવતા નહીં. કેમ કે બધા એગ્રોવાળા તો પોતાના માર્કેટિંગ હાટુથી જાહેરાત કરતા હોય કે આ તમે યુઝ કરો, ઓલી દવાનો યુઝ કરો, આનેથી ફ્લાવરિંગ સારું મળે, આનેથી સુકારામાં રિઝલ્ટ સારું મળે, આનેથી મૂળ વિકાસ થાય, તો એ વસ્તુ બધી ખોટી છે. એવું નથી કે ન મળે, મળે. તમે પીજીઆર કે કોઈ બી એવા માઇક્રોન્યુટ્રન જમીનમાં આપો તો મળે, પણ સુકારામાં તમને એટલું રિઝલ્ટ જોવા મળશે નહીં. સુકારો રહ્યો તે માણામાં એક જાતનું કેન્સર થાય એ રીતના જીરામાં છે. એનું કોઈ જે સચોટ દવા બનાવી કોઈ કંપની એવી બનાવી નથી, પણ કંટ્રોલ 10-20% હોય તો તમે કંટ્રોલ અવશ્ય કરી શકો છો. તો તમારે જો એવું કોઈ હોય અને સ્ટાર્ટિંગ હોય તો તમને હું એક દવા જણાવું, તમે એની ટ્રાય કરી શકો છો. જો બાયરનું એક તો એલિયટ આવે છે, એનો તમે યુઝ કરી શકો છો, અથવા તો થાયોફિનાઇટ મિથેલ 70% WP ફોર્મમાં આવે છે, તેનો પણ તમે યુઝ કરીને રિઝલ્ટ મેળવી શકો છો. પણ વધારે ખર્ચા કરવાના નથી, 1થી 2 સ્પ્રે જ કરવાના છે. જો ઊભું રહ્યું તો કમ્પ્લીટ, તો તમે બીજો સ્પ્રે કરી શકો છો. બાકી કોઈ આનું સચોટ નિયંત્રણ મળતું નથી. તો આજે આપણે આટલી માહિતી દેવાની હતી, કેમ કે મેં જોયું એટલે આપણે આજનો વીડિયો બનાવવો પડ્યો કે ઘણા ખેડૂત મિત્રો સોશિયલ મીડિયામાં જોઈને ખર્ચા કરે છે, તો એવો આડેધડ ખર્ચો કરવાનો નથી, ખોટા પૈસા પડશે આપણે. તો એટલું આજના વિડીયોમાં જણાવવાનું હતું. તો આપણે થોડુંક વિડીયોમાં તમને જીરું બતાવી દઈશું કે કેવી ફૂટ છે અને કેવું જીરું છે. 45થી 50 દિવસ આજુબાજુનું જીરું છે. હા, 5 નંબર જીરું છે ખેડૂત મિત્રો. આ મારી પોતાની વાડીનું જ જીરું છે, બતાવી દો જીરું. તમે ફૂટ પણ જોઈ શકશો, હું તમને એ પણ બતાવવાનો પ્રયાસ કરીશ. સારી એવી ફૂટ છે, તમે જોઈ શકો છો. હાઈટ પણ સારી એવી છે. અને આ મારી વાડીનું જીરું છે, આમાં અત્યાર સુધીમાં 3થી 4 જ સ્પ્રે કરેલા છે. ઘણા એગ્રોમાંથી તમે લેતા હોય તો 4-5 દિવસે તમને સ્પ્રે કરવાનું કહેતા હોય તો એ વસ્તુ ખોટી છે. ઓછા ખર્ચા કરો અને ઉત્પાદન મેળવો તો થોડુંક ફાયદો તમને રહેશે. તમે જોઈ શકો 3થી 4 જ છંટકાવનું જીરું છે. એ બી આ જે અત્યારે 2 દિવસ પહેલાં રાઉન્ડ માર્યો તો એ એક હેવી રાઉન્ડ માર્યો તો ફિપ્રોની લિબિડા 40 ટેલી વાળો અને ટાઈસી વાળો અને એન્ટ્રાકોલનો. બાકી આપણે જે રનિંગમાં એકતારા અને કોઈ બી હુમિક છે, માઇક્રોન્યુટ્રન પીજીઆર એનો અને ડાયથેનિયમ 45નો યુઝ કર્યો હતો અને સારું એવું રિઝલ્ટ જીરું છે. જે કાંઈ એવો પ્રશ્ન નથી સુકારાનો કે કાળિયાનો, એવો કાંઈ અત્યાર સુધીમાં પ્રશ્ન નથી. એટલે ઓછા ખર્ચા કરજો ખેડૂત મિત્રો, અને સોશિયલ મીડિયામાં નહીં, તમારો અનુભવ હોય એ તમે ટ્રાય કરો અને રિઝલ્ટ સારું મળશે તમને. તમે જોઈ શકો છો. ને ખેડૂત મિત્રો, આ 5 નંબર અને જે બીજા ખેતરમાં છે એ 4 નંબરનું વાવેતર કરેલું છે, એ પણ તમને ઝૂમ કરીને બતાવવાની ટ્રાય કરીશું.
એ પણ સારું જ જીરું છે. એમાં કોકસોડ સુકાવાનો પ્રશ્ન હતો આજથી 10-15 દિવસ પહેલાં, પણ અત્યારે સાવ નોર્મલ છે અને તે 40થી 45 દિવસ આજુબાજુ કે 4થી 5 દિવસનો આ જીરા કરતાં એમાં વાવણીમાં ફેરફાર છે. એટલે થોડીક હાઇટમાં નાનું છે. એમાં બી 3થી 4 દવાના સ્પ્રે કરેલા છે. એ પણ સારું એવું તો દેખાય છે, પણ 5 નંબર મને વધારે સારું લાગ્યું. જોઈ લો ખેડૂત મિત્રો, હજી હું તમને જણાવી દઉં કે તમે ખોટા ખર્ચા કરતા નહીં. જો જીરું સારું હોય તો તમે અવશ્ય ખર્ચો કરી શકો છો. બસ આપણે આજના વિડીયોમાં આટલી માહિતી દેવાની હતી. તો જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. આપણે મળીશું નવા વિડીયોમાં. જો તમારે એવો કાંઈ પ્રશ્ન હોય તો તમે નીચે મને કોમેન્ટમાં જણાવી શકો છો, હું તમને ચોક્કસ રિપ્લાય આપવાની ટ્રાય કરીશ. બરોબર, જય ભારત. એવી બની ગયું.